વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પાદરામાં દરોડા પાડવામાં આવ્યા હતા. પાદરાના વિવિધ વિસ્તારોમાં ખાણીપીણી અને હોટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા આજે એક ટીમ બનાવી food and drug checking van સાથે પાદરાના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સેમ્પલ લેવામાં આવ્યા છે. પાદરાના ફૂલબાગ, જકાત નાકા, નવા એસટી ડેપો, પાદરા સરકાર સરદાર શાક માર્કેટ, નાની માર્કેટ અને મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં આજે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અલગ અલગ સેમ્પલો લેવામાં આવ્યા હતા. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા એક દરોડા પાડતા લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરતા વેપારીઓમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા મળતી વિગતો અનુસાર આવનાર સમયમાં પણ આ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું પણ જણાવવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો આખરે પાદરામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ મોડે મોડે જાગ્યું હતું અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વર્ષ દરમિયાન માત્ર ખાલી દેખાવા પૂરતી જ કામગીરી કરવામાં આવે છે, ત્યારે ફરી એકવાર પાદરામાં આ કામગીરી હાથ ધરવામાં આવી છે.
વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટમાંથી એફએસડબલ્યુ વાન સાથે અમારી ટીમ કેમિસ્ટ, ડ્રાઈવર અને મલ્ટીટાસ્કિંગ ડ્રાઈવર સાથે અમે વડોદ પાદરા ખાતે ચેકિંગમાં આવ્યા છે. ફૂલબાગ વિસ્તાર, બસ સ્ટેન્ડ વિસ્તાર, પાણીની ટાંકી વિસ્તાર, ત્યાં આગળ અમે તેલનું ચેકિંગ ને અધર અધર ચેકિંગ કર્યું છે અને જેમાં નાશ કરવા જેવી વસ્તુ લાગે છે એનો અમે નાશ પણ કરેલ છે.
ટોટલ કયા કયા પ્રકારની આ કાર્યવાહી છે અને કયા પ્રકારની ચેકિંગ હાથ ધરાયું છે?
આમાં આપણે તેલનું ચેકિંગ કરાય છે, સ્પાઇસીસનું ચેકિંગ કરાય છે, દૂધ સ્વીટની બનાવટ હોય એનું ચેકિંગ થાય છે. ઓલમોસ્ટ પ્રાઇમરી ચેકિંગ જે કહેવાય ને એ ટાઈપના બધા ચેકિંગ અહીંયા થાય છે.
શું લાગે છે, અત્યારે તમારા હાથમાં કયા પ્રકારનો પદાર્થ આવ્યો? જે ખરાબ પદાર્થ આવે છે એનો નાશ કરવામાં આવે?
હા, તેલમાં જે લાગતું હોય એ તેલનો ટીપીસીનું અમે ટીપીસી ચેક કરીને એનો નાશ કરાય છે. પચીસથી વધારે જે આવે ટીપીસીમાં રીડિંગ તો એનો નાશ કરાવવામાં આવે છે.
પ્રાથમિકમાં પાદરામાં કઈ પરિસ્થિતિ જોવા?
સાંભળો આવું.